કોમ્બિંગ નાઇટ રાઉન્ડ દરમિયાન અલગ અલગ જગ્યાએથી કુલ 800 લીટર દેશી દારૂના જથ્થા સાથે બે શખ્સોને પકડી પાડતી માળિયા મિયાણા પોલીસ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અનુસંધાને સઘન વાહન ચેકિંગ કરી મોરબી જિલ્લાના ઇન તથા એક્સિટ પોઈન્ટ ઉપર સઘન વાહન ચેકિંગ રાખી ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર સતત વોચ તપાસ રાખી ચેકપોસ્ટ કાર્યરત કરી ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર અંકુશ રાખવા સખત સૂચના કરેલ હતી. જે અનુસંધાને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે અલગ અલગ પ્રોહિબિશનની સફળ રેડો કરી કુલ દેશી દારૂ લીટર 800 લીટર, ટોટલ કિંમત રૂપિયા 1,60,000ના જથ્થા સાથે બે શખ્સોને પકડી પાડતી મોરબી પોલીસ. જેમાં પકડાઈ ગયેલ ઈસમ છે તૈયબ ગુલ મોહમ્મદભાઈ માણેક, જેઓ વિસાપર, તાલુકો જિલ્લો મોરબીવાળો છે. પારસભાઈ દિનેશભાઈ સોલંકી, મોરબી. જપ્ત કરેલ મુદ્દામાલ છે મહિન્દ્રા કંપનીની રજિસ્ટ્રેશન નંબરવાળી કાર, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવેલ છે 4 લાખ રૂપિયાનો અને દારૂ જેવું કેફી પ્રવાહી ભરેલ હતું. કુલ બાચકા નંગ 11, જેમાં કેફી પ્રવાહી લીટર 550, કુલ ટોટલ કિંમત રૂપિયા 1,10,000 ભરી હેરાફેરી કરી કુલ કિંમત રૂપિયા 5,10,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અને ટોટલ મુદ્દામાલ હેરાફેરી દરમિયાન ચેકિંગ કરતા ટોટલ મુદ્દામાલ છે 7,60,000નો મુદ્દામાલ કબજે કરી પોલીસને સોંપી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Story report by Himanshu Solanki, Morbi.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.